Bhajap અને કોંગ્રેસ ઉમેદવારોની બીજી યાદીને લઈ કરી રહી છે મંથન. ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ રહ્યા હાજર. ગુજરાતની બાકી અગિયાર બેઠકના ઉમેદવારો પર લાગશે મહોર. ચર્ચાઈ રહ્યું છે કે ચારથી પાંચ વર્તમાન સાંસદોને ફરી મળી શકે છે ટિકિટ. મહેસાણા અને સુરતથી પુરુષ ઉમેદવાર ઉતારાઈ શકે છે. તો કોંગ્રેસની પણ સીઈસીની બેઠક મળી. કોંગ્રેસ ગુજરાતમાં દસથી બાર ઉમેદવારોના નામની જાહેરાત કરી શકે છે. સૂત્રોના મતે બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર, વલસાડથી અનંત પટેલ અને અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તાને ટિકિટ મળી શકે છે.
અને આ વચ્ચે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણીનું પ્રથમ ઉમેદવારોનું લિસ્ટ Bharatiya Janata Party દ્વારા જાહેર કરાયું. હવે ગુજરાતની બાકી અગિયાર બેઠકના ઉમેદવારો મુદ્દે દિલ્હીમાં મંથન ચાલી રહ્યું છે. તો ભાજપની સીઈસી બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા. હવે હવે અગિયાર ઉમેદવારો બાકી છે તેના નામ ઉપર આજે મંથન થયું છે. આ સાથે દેશની અન્ય સીટો ઉપર પણ જે ઉમેદવારોના નામ બાકી છે તેના ઉપર પણ મંથન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના અગિયાર જે ઉમેદવારો બાકી છે તેના નામ ઉપર પણ મંથન કરવામાં આવ્યું છે. તો ભાજપની સીઈસી બેઠકમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા. પ્રદેશ પ્રમુખ પાટીલ પણ આ ભાજપની સીઈસીની બેઠકમાં ઉપસ્થિત હતા. તો મુખ્યમંત્રીએ આ અંગે ટ્વીટ કરી અને જાણકારી આપી છે. હવે ટૂંક જ સમયમાં Bharatiya Janata Party ગુજરાતની લોકસભાની બાકી બેઠકના જે અગિયાર ઉમેદવારો છે તેના નામની સત્તાવાર જાહેરાત કરશે. આજે એક તરફ કોંગ્રેસ પણ સીઈસી થકી ઉમેદવારો ઉપર મંથન કરી રહ્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનું પણ આજે દિલ્હીમાં મંથન, જેમાંથી રાજ્યના મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દિલ્હી ઉપસ્થિત રહ્યા હતા.